તો આગળ હવે વાત કરીએ આપણે તો વાતાવરણમાં અચાનક બદલાતા Navsari શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે. અરે વેજલપુર સહિત આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદના કારણે વાતાવરણ ઠંડક ભર્યું અને ડીકસું બની ગયું. ભારે વરસાદના કારણે શેરડીના ડાંગર અને ચીકુના પાકને નુકસાન થવાની શક્યતા બતાવવામાં આવી રહી છે. ત્યારે હાલ શેરડીની કાપણી શરૂ થઈ રહી છે અને જેના કારણે ખેતરમાં પાણી ભરાવાના કારણે ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે. કેટલાક ખેડૂતોએ જણાવ્યું છે કે સતત વરસાદ થવાથી આ પાકની ગુણવત્તા પર અસરગ્રસ્ત થઈ શકે છે અને ખેડૂતો માટે આર્થિક નુકસાનનું સંકટ પણ ઊભો થઈ શકે છે. આગાહી મુજબ આગામી દિવસોમાં પણ વરસાદની સંભાવનાઓ છે, જેથી ખેડૂતો સાવચેત રહેતા પાકને બચાવવાની તૈયારીમાં છે. આગળ આપણે વાત કરીએ હવે મહીસાગરની.